જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, ગઈકાલે આપણે નાથદ્વારાથી નીકળ્યા હતા અને આપણે પહોંચ્યા હતા એકલંજી, કેસરિયાજી, શામળાજી અને પછી આવ્યા હતા મીનાવાડા. આપણે આ ધર્મશાળામાં રોકાણા છીએ અને રાત્રિ રોકાણ આપણું અહીંયા હતું અને આજે બપોરે આપણે નીકળી જવાના છીએ. અને અહીંથી મંદિર ફક્ત 500 મીટરના અંતર ઉપર છે, જ્યાં બોર્ડે મારેલો છે શ્રી રણછોડરાયજી મંદિર 500 મીટર. અહીંથી ડાબી સાઈડ તમે વળી જવાનું એટલે મંદિર સાવ નજીકમાં જ છે. ગઈ રાત્રે પૂનમ હતી અને ગઈ રાત્રે અમે ડાકોરની અંદર આવી ગયા હતા અને ગઈ રાત્રે પણ હું મંદિરે દર્શન કરવા ગયો હતો. એ દર્શન પણ હું તમને કરાવું. રાત્રિ દર્શન સરસ મજાના રાત્રિ દર્શન થઈ ગયા હતા. અને આ મંદિર તરફનો રસ્તો છે. અત્યારે સવારમાં ટ્રાફિક એ જોરદાર છે. દર્શન માટે જે શ્રદ્ધાળુ ઉમટી પડ્યા છે. ગઈકાલે પૂનમ હતી અને આજે તો ખરેખર બહુ ટ્રાફિક છે. જેવા તમે મંદિર પાસે આવશો ને એટલે હીરાલક્ષ્મી ટાવર છે, જ્યાં બાજુમાં જ મુખ્ય માર્ગ છે, આપણે અંદર પ્રવેશદ્વાર. તો અહીંથી પ્રવેશદ્વાર છે અને આ બાજુમાં ટાવર છે. જો તમે આ પ્રવેશદ્વાર, ચપ્પલ અહીં રાખી દેવાના અને આ ક્યાં ક્યાં લાઈન છે. શ્રી રાજા ધીરાજ રણછોડરાયની જય હો. જો આ આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા છીએ. ટ્રાફિક એ જોરદાર છે. જાત્રાવાસીઓ આવે છે દર્શન કરવા અને ઘણા જાત્રાવાસીઓ દર્શન કરીને જતા રહ્યા છે. અને અત્યારે સરસ મજાના દર્શન થાય, બહુ ટ્રાફિક નથી અંદર, રોડ ઉપર ખૂબ જ ટ્રાફિક છે.
માટેની સેવા છે.
તો આ છે રણછોડરાયનું મંદિર. અત્યારે સરસ મજાના અંદર રણછોડરાયના દર્શન થઈ ગયા. અત્યારે અંદર વિડીયોગ્રાફી બંધ છે. આપણે રાત્રે જ્યારે દર્શન માટે આવ્યા હતા ને ત્યારે છૂટી હતી, કોઈ ના નહોતું પડતું, કારણ કે કાલે પૂનમ હતી. અને અત્યારે તો મોબાઈલમાં કોઈ વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી કરવાની સખત મનાઈ છે.
ટેમ્પલ કમિટી તરફથી વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બહેનો માટે દર્શનની અલગ વ્યવસ્થા છે. મોબાઈલ કેમેરાથી સખત મનાઈ છે.
એક મિનિટ.
એક અગત્યની સૂચનાનો સમય સવારે
અહીંયા જો રણછોડરાયના મંદિરે માખણની પ્રસાદી. જ્યારે તમે દર્શન કરીને આ બાજુના ગેટેથી બહાર નીકળશો ને એટલે સીધે સીધું છે લક્ષ્મીજીનું મંદિર. તો ચાલો ત્યાં આપણે જઈએ. સામે છે રણછોડરાયનું મંદિર, ત્યાંથી થોડાક આગળ આવશો ને એટલે અહીંયા આવી રીતે આ રસ્તો છે, અહીં ગેટ જ છે, અહીંથી આવશે લક્ષ્મીજીનું મંદિર. આજે રણછોડરાયના ભક્ત હતા ને બોડાણજીનું, એનું પુરાતન મંદિરનું ઘર છે આ જૂનવાણી. અને આગળ છે લક્ષ્મીજીનું મંદિર. મિત્રો, ભક્ત શ્રી બોડાણજીનું પુરાતન મંદિર અને એનું જૂનું ઘર, જે રણછોડરાયના ભગત હતા, હાવ જૂનવાણી અને ઓરિજિનલ જોવું તમે. અને અહીંયા બોર્ડ પણ મારેલો છે, ભક્ત શ્રી બોડાણાજીનું પુરાતન મંદિર ઘર. તો આ તરફ છે લક્ષ્મીજીનું મંદિર. રણછોડરાયના દર્શન કરીને તમારે અહીંયા લક્ષ્મીજીના દર્શન કરવાના, ત્યાર પછી તમારે ડંકનાથના ગોમતી ઘાટ ઉપર દર્શન કરવાના, ત્યાર પછી તમે ડાકોરની અંદર આવી અને તમારી જાત્રા પૂરી થાય. અને અહીંયા જો આ લક્ષ્મીજીને કમળ ચડાવતા હોય.
બધી શું લે લઈને
દર્શન કરી લ્યા. ભાઈ ભાઈ બહાર જો. હા, પૈસા બહાર લાવો.
આપણે લક્ષ્મીજીનું જે મંદિર છે ત્યાં દર્શન કરીને બાજુમાં બોડાણ ભગતનું મંદિર છે, જ્યાં આપણા રણછોડરાયને 500 વર્ષ રાખ્યા હતા. એ જગ્યા છે જૂનવાણી. અને રણછોડરાય જ્યારે અહીંયા આવ્યા ને ડાકોરની અંદર, ત્યારે એ જગ્યા ઉપર પ્રથમ વખત આવ્યા હતા. અને બોડાણ ભગતનું પણ ત્યાં મંદિર છે અને ઘર પણ છે. તો અહીંયા રણછોડરાયનું મંદિર છે અને એની એક્ઝેક્ટ આમ સામે આવે છે લક્ષ્મીજીનું મંદિર. અને ફરી પાછા તમે લક્ષ્મીજીના દર્શન કરી રણછોડરાયના મંદિરે વહી આવવાનું. અને આ બાજુ છે ગોમતી તળાવ. તો ચાલો આપણે ગોમતી તળાવે જઈએ. તો ચાલો મિત્રો, આપણે ડંકનાથ મહાદેવના દર્શન કરીએ. તો ડંકનાથ મહાદેવના સરસ મજાના દર્શન કરી જઈએ છીએ અત્યારે ગોમતી તળાવ ઉપર. અત્યારે ફૂલ ટ્રાફિક છે અને ડંકનાથ મહાદેવના દર્શન કરીએ સરસ મજાના. અને હવે આવ્યા છે ગોમતી તળાવ ઉપર. તે ગોમતી તળાવનો આખે આખો વ્યૂ ના અહીંયા એક મંદિર છે જે રણછોડરાયની ચરણ પાદુકા છે ત્યાં. સામે છે રણછોડરાયનું મંદિર, બાજુમાં છે લક્ષ્મીજીનું મંદિર, બોડાણ ભગતનું મંદિર. ત્યાર પછી તમે આવશો એટલે અહીંયા આવે છે ડંકનાથ મહાદેવ. મિત્રો, ડાકોરની અંદર બાપાલાલના જે ગોટા છે એ ખૂબ જ પ્રખ્યાત છે. એ મંદિરની એક્ઝેક્ટ સામે જ છે અહીંયા જ. અને તમે ટ્રાફિક જોઈ શકો છો. ગોમતી તળાવે આવશો ને મંદિરથી થોડાક નજીક તો અહીંયા જ આવી જશે બાપાલાલના ગોમતી ઘાટ ગોટાવાળા. આ મેન આ જ છે ડાકોરની અંદર, ખૂબ જ પ્રખ્યાત છે. ટ્રાફિક એ તમે જોઈ શકો છો. બાપાલાલ ગોટાવાળા ફેમસ છે, દહીં ગોટા. ખરેખર અહીં લોકો ખાવા માટે ભીડ લાગતી હોય ને બાજુમાં અહીંથી તમારે દહીં લઈ લેવાનું. 10 રૂપિયાનું એક પડીયું આપે ભાઈ. જો તમે મસ્ત સરસ મજાનું દહીં અને ગોટા ખૂબ જ પ્રખ્યાત ને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં છે અહીંયા.
આપણા ગોટા આવી ગયા છે, આપણે દહીં ગોટા ખાવા માટે આવી ગયા. આપણે ટેસ્ટ કરીએ નહીં કિશોરભાઈ? અને આ છે જૂની પેઢી, ડાકોરની અંદર ખૂબ જ પ્રખ્યાત છે ને. તો ચાલો મિત્રો, આપણે પણ બાપાલાલના ગોટા ખાઈ લઈએ અને ટેસ્ટ કેવો છે હું તમને કહું. કેવો છે કિશોરભાઈ?
સુપર.
ઘણા બધા મિત્રો જો બધા નાસ્તો કરવા આવ્યા છે. ખાસ ડાકોરની અંદર જે લોકો આવતા ને એ ગોટા ખાવા જરૂર આવતા હોય. ખરેખર ગોટાનું કામ બહુ સારું છે અને બાજુમાં દહીં મળે, ત્યાંથી દહીં અને ગોટા જરૂર ખાજો. બાપાલાલના ગોટાની બાજુમાં અહીંયા બાજુમાં એક માળી બેસે છે, સરસ મજાની શિયાળા પૂરતી જ આ આઈટમ હોય. ઘઉંનો પોક અને જુવારનો પોક ને મિક્સ ચાટ ડીશ બનાવે છે સરસ મજાની. કિશોરભાઈ જો ગોટા ખાધા ને તો એ કે ચાટ ડીશ ખાવી છે મારે, એ કે અહીંની ફેમસ છે, પેટમાં તો કાંઈ જગ્યાએ નથી, તો એ કે મારે ખાવી છે.
એક ચાર ડીશ તો ખાવી. ધરાર ધરાર ખાઈએ છે, પણ એનો ટેસ્ટ એક નંબર.
અને પ્યોર ઓર્ગોનિક વસ્તુ છે, કારણ કે જુવાર અને ઘઉં જો આ માળી વેચે છે અહીં બાજુમાં. મંદિર તો અહીં બાજુમાં જ છે, મંદિરથી આવશો ને એટલે આ માળી છે અને અહીં બાપાલાલના ગોટાવાળા છે અને આ બાજુ છે ગોમતી તળાવ.
મારે કંઈક બોલે.
રણછોડરાયના મંદિરની બાજુમાં તમે આવશો ને એટલે આ છે ગોમતી તળાવનો રસ્તો અને અહીંયા જ આવશે પહેલાં બાપાલાલ ગોટાવાળા, જે હમણાં આપણે થોડી વાર પહેલાં ખાધા. તો આમ ફરીને જવાની જરૂર નથી ગોમતી તળાવે, અહીંથી આ બારોબાર નીકળશો ને આ ગેટ ખુલ્લો જ છે. જો અહીંથી તમે આવશો ને તો સીધે સીધા તમે ગોમતી તળાવે જઈ શકશો. રણછોડરાયના સરસ મજાના દર્શન કરી લીધા, લક્ષ્મીજીના દર્શન કર્યા, ડંકનાથ મહાદેવના દર્શન કર્યા. ડાકોરમાં આવો ને એના ફેમસ ગોટા પણ ખાજો બાપાલાલના દહીં સાથે હો, ખૂબ મજા આવશે. અને મેં પહેલી વાર ટ્રાય કર્યા, મજા આવી હતી. આની પહેલાં ઘરે લોટ લઈ ગયો તો ત્યારે નહોતી મજા આવી, પણ અહીંયા પ્રોપર ખાધા ને ખરેખર ખૂબ મજા આવી અને સરસ મજાના બધે દર્શન થઈ ગયા છે. અને અત્યારે અમે બપોરે જમી અને અમે ગાંધીનગર તરફ નીકળવાના છીએ. તો ખરેખર મિત્રો ડાકોરની અંદર ખૂબ મજા આવી. આપણો જાત્રાનો છેલ્લો દિવસ છે, તો અત્યારે અમે જમી 11:30 12 વાગે અહીંથી નીકળી જવાના છે ગાંધીનગર. તો ચાલો મિત્રો, આપણે આગળનો વિડીયો ગાંધીનગર જઈને બનાવશું, ત્યાં કઈ કઈ જગ્યા વિઝિટ કરીએ, તો વિડીયો જોતા રહેજો, મજા આવશે. તો ચાલો મિત્રો, બધાને જય રણછોડ.